રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુજી, મોજમાં જ રહેવાનું. પણ હું મોજમાં નથી, કારણ કે ગઈકાલ રાતનો એવો ગેસ થયો કે એની વાત પૂછમાં ગમે એ દવા પીએ તોય પણ મેળ નથી આવતો. અને પાછો આમ કહીએ ને કે આમ ઊંધો ચડ્યો, ઊંધો હાવ મગજમાં હવે એમ જ લાગી રાખે, ચક્કર આવે ચક્કર આવે ને એવું થયા રાખે. પણ કંઈ વાંધો નહીં. હવે સવાર સવારમાં થોડોક ચા પાણીનો ડોઝ માર લઈ તો કીધું કંઈક મેળ આવવો હોય તો આવી જાય. અવાજે ફેર થઈ ગયો. વાલી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
ગોરો ભરાવા મૂકી દીધો એમ ને.
યસ.
અને આ બધાની બહુ કમેન્ટ આવી છે કે આ સ્ટેન્ડ તમે ક્યાંથી લીધું છે? તો સ્ટેન્ડ અમે છે ને જોશીપુરા શાક માર્કેટમાં વાસણ ભંડારની જે દુકાન છે ને ત્યાંથી લીધેલું, બરોબર ને?
હા, વાસણની દુકાન છે.
હમ
નામ તો કઈ છે, શું છે યાદ નથી મને.
અને એક
લેડી લાઈફની એક્ઝેક્ટ સામેની સાઈડ છે.
અને એક બે ના કંઈક નંબર પણ માંગ્યા હતા ને આપણે એમને નંબર પણ શેર કર્યા છે.
યસ, એમણે તો વડોદરા સુધી નંબર લંબાવ્યા છે.
હમ
વડોદરા જ નંબર માંગ્યા છે.
અને બીજી વાત, ચલો આજે સવાર સવારમાં જ્ઞાનની વાત હું કરી જ દઉં, પછી આમાં યાદ નથી રહેતું, હું પછી બપોર થઈ ગઈ. આ હું થોડું સવાર સવારમાં કર્યું હોય ને તો આમ તાજે તાજું.
તો હાઈ જ થઈ જાય, બપોરનું થઈ તો ઓફિસ જવાનું.
હા બા, એટલે જ ને એવું જ છે. હવે તો કંઈ નહીં, કહેવાનું એટલું છે મારું, કોઈ પણ માણસની ખરાબ પરિસ્થિતિ ઉપર ક્યારે પણ હસવું નહીં, કારણ કે સાહેબ આ તો સમય છે, ચહેરાઓ બરાબર યાદ રાખે છે. શું કેવું?
એકદમ બરોબર. એમના જ પર એક હું વાત કરી દઉં. ચા ચા બનાવીએ. ચા બનાવવા માટે સૌથી જરૂરી વસ્તુ શું?
ભૂકી.
કેમ કેમ?
હે, એનાથી જ કલર પકડે ને.
એનાથી ટૂંકમાં ચા બને, કલર પકડે નહીં, ચાની ભૂકીથી જ.
હમ
પણ જેવો ચા બની જાય એટલે સૌથી પહેલા શેને દૂર કરો?
ભૂકીને
કેમ?
બસ એની જરૂર પતી ગઈ.
જિંદગીમાં પણ આવું જ કંઈક છે માણસનો. સારી એવી શીખ છે, ખાલી ચા ઉપરથી લેવાની. કહેવાય કેટલું, ખાલી એક જ અક્ષર છે કે ચા, પણ શીખવી ઘણું બધું જાય છે.
તો કઈ નહીં, ચલો ભગવાનજીને પણ આપણે મનાવી લીધા છે ને હવે ચા પાણી પાઈ દઈએ એટલે આપણે આપણી ઓફિસ તરફ નીકળી જઈએ અને જોઈએ છીએ કે હવે ક્યાં સુધીમાં આપણે રેડી થાય છે. કારણ કે હવાર હવારમાં તો મેં એક તો જો ડાયજીન પી લીધી છે, એસિડિટીની જે ગોળી આવે છે એક મોટો ટીકડો, અને બીજું રાબીપ્રાઝોલ ને એવું બધું મિક્સ કન્ટેન્ટ વાળું પીધું છે. હવે આમાં ખબર નહીં હું થયું ને હું, કારણ કે આ કાલનું ખાવાનું નડી ગયું છે મને એવું લાગે છે વાલી.
યસ, મે બી એ હોઈ શકે છે.
હમ
ચલો હવે હવે હું પણ સવાલ કરી જ નાખું. મારી ચા પાકે છે ત્યાં સુધીમાં. ચા ઉપર તો મસ્ત મજાની વાત થઈ ગઈ આપણી. હવે રહી વાત સવાલની, તો કરી જ લઈએ. આજનો સવાલ એ છે કે એવું શું છે જે આવે તો લોકો થૂકવાનું કહે છે?
હે,
હા, એવું શું છે જે આવે તો લોકો થૂકવાનું કહે છે?
ચલો ફટાફટ કમેન્ટ કરવા માંડો. કેમ
ફટાફટ આન્સર. ચલો, વાગી ગયા છે પોણા દસ જેવું, સાડા નવ ને દસ થઈ છે અને ભૂખ લાગી હતી આપણે, કેમ કે સવારે આપણે નાસ્તો કર્યો નહોતો. તમે કીધું અત્યારે નાસ્તો કરી લો, પછી જોઈએ બપોરામાં પાછું શું બને છે. તો અહીંયા મૂકી દીધી છે લોઢી, બનાવવાના છે થેપલા અને અહીંયા થઈ છે આપણી ચા. ધાણા ભાજીની પડ્યું હતું, તમે કીધું લઈને ત્રણ ચાર થેપલાનો લોટ બાંધીને આજે થેપલા ખાઈએ, કેમ કે કાલે બનાવ્યા હતા પણ કાલે આપણે ખાધા નહોતા, ચાર રોટલી ખાધી હતી, રોટલીનો લોટ હતો. તો મેં કીધું મારે ચાર રોટલીને માખણ ખાવું છે એટલા માટે તો અત્યારે બનાવું છું ચા નાસ્તામાં ચા ને થેપલા. પછી દસ વાગે નાસ્તો કરીને જોઈએ બપોરા ક્યારે થાય આપણે હવે. ચલો, વાગી ગયા છે પોણા બે અને આપણી રસોઈ તો ક્યારની બની ગઈ હતી. અત્યારે શાક ગરમ કર્યું છે સરગવાનું અને હવે કરી લઈએ બપોરા, કેમ કે દસ વાગે નાસ્તો કર્યો તો ભૂખ નહોતી લાગી, તો મેં કીધું મોડેકથી જમશું. તો હવે બે વાગે જમવા બેસીએ છીએ, ધવલના ટાઈમે છીએ. ધવલ એમ કહે વિડીયો જોયે ને તો કે હું હોય ત્યારે તારે બાર વાગે ખાઈ લેવું હોય ને હજી હું નથી તો તે બે વાગે જમી, પણ દસ વાગે નાસ્તો કર્યો તો ભૂખ નથી લાગી, તો ફાઇનલી બપોરા કરી લો, આવી જાઉં. રોટલી છે ગરવાની અંદર, કેરી છે, છાશ છે અને સિંગુનું શાક છે સરગવાની, મસ્ત મજાનું. ચાલો, વાગી ગયા છે સવા પાંચ ને પાંચ અને રસોઈની તૈયારી આજ થોડીક વહેલી કરી નાખી, કેમ કે એકલા એકલા હોરો તો નથી થવું, કંટાળો આવે ને એવું થતું હતું. તો લાવ બટેકા મૂકી દઉં સાંજની રસોઈ માટે. તો અહીંયા મૂકી દીધા છે આપણે બટેકા, આમાં છે ઢોકળાનો લોટ, એમનું તો ખબર નહીં કે દિવસે મુહૂર્ત આવે ને કરીએ, પણ ફ્રીજમાં હતો તો બહાર કાઢી રાખ્યો છે ઢોકળાનો લોટ. અને સાંજે બનાવવાનું છે એ આગળ આગળ જોઈશું, અત્યારથી તો નહીં કહું. અને બાકી thank you so much, બધાએ ઘણી બધી કોમેન્ટ કરી છે અને બધાના રિપ્લાય આપ્યા, તો બધાએ thank you કીધું, તો બસ મોસ્ટ welcome. આવી રીતે જ અમે પણ તમારા બધાના નામ લેતા રહીશું ને કોમેન્ટના આન્સર આપી આપતા રહીશું. જ્યાં સુધી પોસિબલ હશે ત્યાં સુધી તો ડેઈલી માટે આન્સર આપીશું જ, પણ ક્યારેક એવું થાય કે ન પહોંચાય એવું હોય કે ન આન્સર અપાય તો એ બદલ નાની બેન માનીને માફ કરી દેજો. ચલો, કીધું હતું કે બટેકા બાફવા મેં કીધું તો બટેકા બાફીને છુંદો થઈ ગયો છે અને અહીંયા વઘાર થઈ ગયો છે, આદુ મરચું ટામેટું ને ડુંગળી એક આટલાનો વઘાર કર્યો છે. અને આઈડિયા આવી ગયો હોય કે શું બનાવવાની છું તો ફટાફટ કોમેન્ટ કરીને જણાવી દો, કેમ કે હજી તો છ જ વાગ્યા છે એટલે જે બનાવવાનું છે એમને હજી વાર લાગશે ઘણી બધી, કેમ કે ધવલ આવે એ પછી વળગવાનું છે બનાવવા માટે. પણ મેં કે મસાલો તૈયાર કરીને રાખી દઉં ફટાફટ, અને બાકી બધા રેગ્યુલર વાળા આપણા મસાલા છે એ જ નાખવાના છે.
પોણા સાત વાગી ગયા ને આપણે હજી જસ્ટ પહોંચ્યા છીએ ઓફિસથી ઘરે, કારણ કે આજે થઈ ગયું હતું લેટ, થોડુંક કામ હતું એટલે. અને બાકી તો હવે બટાકાનો મસાલો કંઈક બનાવી રાખ્યો છે, એવા હમાસાર મળ્યા મને વાવડ ઉઠતા ઉઠતા
અડધા રસ્તામાં આવે છે ને ઉડતા ઉડતા એમ જ હોય.
તો સુગંધ આવતી હતી મને. તો શું કરવાનું શું છે?
બસ જો રસોઈ કરવાની, પણ આ ઓલું ઢીંગું આવ્યું હતું તે ઘડીક વાર દીધું હતું તો બધું કરી દીધું છે. પેલા તો ખેદાન મેદાન જ કર્યું, ખાલી રમવા દીધું હોય ને તો બધું પાછું ઠેકાણે કરી દઉં, પછી બનાવીએ રસોઈ.
ખેદાન મેદાન કરી દીધું બધું. તો એવું છે.
મેદાન મેદાન ન કરો છોકરું.
હા તો કાંઈ નહીં, ચલો જો મહાદેવજીની આરતીનો ટાઈમ થઈ ગયો છે, પોણા સાત ને પાંચ, તો ઝાલર વાગશે.
યસ, પોણા સાત ને પછી હમણાં સાત વાગશે ત્યાં આરતી થઈ જશે.
ચલો હું પેલા ફટાફટ હાથ પગ મોઢું બધું ધોઈ લો ને ફ્રેશ થઈ જાઉં ને આપણે પણ દીવાબત્તી કરી લઈએ ને પછી મળીએ પાછા આપણે આગળ. કે હવે હું રસોઈમાં બનાવવાનું છે તો કંઈ ફોળો પાડ્યો નહીં, હવે દીવાબત્તી થઈ જાય પછી ખબર પડશે કે હું કરવું છે.
આલુ પરોઠા, આલુ પરોઠા.
હે આલુ પરોઠા, ભાઈ ભાઈ જમાવટ હો.
યસ, તો આ જમાવટમાં કઈ ઘટે જ નહીં.
હમ
મેં આ લોકોને કોમેન્ટ કરવાનું કીધું હતું પણ ખબર નહીં કરે કે નહીં. મસાલો આપણો બની ગયો છે, હવે લોટ બાંધવાનો છે પરોઠાનો. હમણાં ફટાફટ લોટ બાંધી નાખીએ.
એવું છે. અને હજી ઓલું બાકી છે ને આપણે દસ નામ આપણા.
યાર હજી તો બધું બાકી છે. દસ ના એ તો ઢગલો થઈ જાય, કારણ કે બોલવા વાળાએ જ ભૂલ કરી હતી એટલે પછી જવાબ તો આવવાનો જ હતો.
એવું છે. કેમ બોલવા વાળાની શું ભૂલ હતી?
વ્યક્તિ ભૂલી ગઈ હતી, સીધું એમ કહી દીધું હતું કે હું એ એ છું કે જે એકમાંથી બે કરે, તો બધાએ કાતર કીધું. મારે સાચું પાડવું જ પડે, કારણ કે મારી જ ભૂલ હતી. મારે પ્રશ્ન એવો કરવાનો હતો કે હું એક વ્યક્તિને બે બનાવી દઉં છું તો બોલો હું કોણ છું? મારે આવું કહેવાનું હતું, પણ મેં ઊંધું કીધું. એટલે હાલે, ક્યારેક ભૂલ થઈ જાય,
એક્સાઇટમેન્ટમાં વધારે.
ક્યારેક ભૂલ થઈ જાય ભાઈ, કઈ નક્કી ન હોય. જીભ છે સાંભળાની, લપસી જાય, નો લપસી જાય,
હમ કાંઈ વાંધો નહીં, ચલો.
હાયલું જાય.
હમ હવે આ અભણ માણાને અહીંયા પરોઠા શેકવા બેહાડ્યો. હવે જોઈએ અભણ માણા કેવી રીતના પરોઠા શેકીને દે. અભણ એટલે કે રસોઈની બાબતમાં અભણ. હે
એમાં તો ભણશે ખાવાનું ક્યાં હોય
ખાવામાં અભણ નથી, પણ હવે તો હમણાં બે ત્રણ દિવસે ખાવામાં અભણ થઈ જવું એવું છે.
તો હાથે કરીને તબિયત ખરાબ છે તો કરવું પડે.
હાથે કરીને નહીં, પણ હવે રાજુભાઈ દવા ગોતી દીધી હતી તે સારું હતું, પાવર હતું ત્યાં સુધી સારું રહ્યું. હવે ઘરે પહોંચ્યો ને રાજુભાઈ તો પાછું હતું એનું એવું થઈ ગયું, હતું એવું ને એવું થઈ ગયું, આમ બોલાતું નથી હવે, મગજમાં થઈડો પાછો. એનું શું કહીશું?
ઊંધો કેસ, ઊંધો કેસ.
હે ઊંધો ગેસ થઈડો
તો મેં કાલ કીધું તું, પછી હવે હું કઈ વધારે ન બોલું, માણા હોય એવું સડે.
કેમ એવું છે? કઈ વાંધો નહીં, અસલ મજાનું રતમણું થઈ ગયું ને એમાં હજી ગેસ છે ને આ બટેટું ખાવાનું છે આપણે. બોલો.
તો પણ મેં પેલા જ પૂછ્યું તું તમને, લે
હા પણ પૂછ્યું તો એ વાત તારી સાચી, મને તે પૂછ્યું ત્યારે કઈ હતું નહીં ને ઘરે પહોંચીને થયું.
મેં તમને પૂછ્યું તું હોત કે તમને સારું થઈ ગયું, તો તમે કીધું કે હા.
હા પણ લે મેં તને શું કીધું કે ઘરે પહોંચ્યો ને પછી થયું આ ચાલુ.
અને તમે બધાય જોજો મેં શું કરવા બેહાડ્યા છે ને મારી શું કરે છે. વાતો કરતા રહ્યા ને વાતો કરતા રહ્યા ને એક તો શેકાઈ ગયું.
આ મને શેકવા બેહાડ્યો છે, પણ હવે જોઈએ.
હમણાં ઘડી પર આવી છે તો શેકાઈ જાય. બે માણસ જોઈ કેટલા વાત કેટલી.
હમ સારું સારું હાલો હવે હું શેકાવું, પછી મારા શેકેલા હું તમને બતાવીશ કે કેવા મેં શેક્યા છે.
પેલા એકાઈ દઉં, તમે શેકજો, હું વિડીયો બનાવી તમારો, તમને આવડે છે કે નહીં.
ઓકે, આપણે આવી રીતના છે ને પરોઠાને ખોલી નાખ્યા, કારણ કે બટેટાનો માવો છે ને એકદમ ગરમ હોય એટલે આપણે કંઈ મજા આવે નહીં. ને બાકી આ અમારે જામ સાહેબે એને આવી રીતના ગરમ જ ખાવું હોય ને હવે દહીં થોડુંક આમ મિક્સ કરીને એટલે હરખું એક રહ થઈ જાય. હમ તો કંઈક મજા આવશે, નહીતર આ તો ઓલું ફોદા ફોદા જેવું દેખાય છે.
એ જ કરું છું.
જો
અહીં બાંધી લ્યો નીચે પાર્કિંગમાં.
એ ને ભેં તો બાંધવી જ છે મારે, કોઈ બતાડે તો રૂપસુંદરી.
રૂપસુંદરી ઉપરથી યાદ આવી સુવર્ણ કપિલા ગાય, જેમની વાછડી વિશાલભાઈ લઈ ગયા છે આણંદ ઉપર.
હું હમ
આપણે બધા હું તમારી જોડે શેર કરીશ, એક નાની એવી ક્લિપ છે અને પેલું છે એનો ફોટો છે જ્યારે બેડ ઉપર બેસાડી. સુવર્ણ કપિલા મીન્સ કે એવું કહેવાય છે કે કૃષ્ણ ભગવાને એમનું દૂધ પીધેલું હતું.
અને લાખે એક જ ગાય
એવી એક લાખે એક જ ગાય એવી હોય સુવર્ણ કપિલા, તો એ વાળી છે. હું તમને ફોટો ને બધું શેર કરીશ, તમે જોઈને કહેજો કે કેવી છે. અને એમની કિંમત અધધ આપેલી છે એમણે, અધધ એટલે બહુ બધી. કદાચ થંબનેલ ઉપરથી આઈડિયા આવી ગયો હશે તમને.
એ જોજે તારા માથામાં જોયો, ધોળીને ચડી ગયો.
આલુ પરોઠા ખાઈ લીધા, બટેટા બટેટા નો કઈ ધાબો દઈ દીધો અને હવે ડોસી વેદું ચાલુ કરીએ. કેમ કે એને બધી કરી જોયું છે, દવા બધી ટ્રાય કરી લીધી, બધું કરી લીધું, ફેર નથી પડતો. તો મેં એવું કીધું કે કદાચ ટાઢી ગાંઠ હોવી જોઈએ, તમને આવું બધું થાય છે તો ટાઢી ગાંઠમાં આવું બધું હોય એવી રીતે. તો આટલો ગોળ ગોળ આ બંને વસ્તુ, આ બંનેને મિક્સ કરવાનું છે, પણ એ ધ્યાન રાખવાનું છે કે એ મિક્સ કરો એ પહેલા પેશન્ટને તમારે એની સ્થિતિમાં સુવડાવી દેવાનો છે અને પછી મિક્સ કરવાનું છે.
તો લીધો છે ચૂનો અને ગોળ.
મિક્સ કરીને સીધું તમારે રેડી દેવાનું, કેમ કે એમાં સહેજે વાર લાગી ગઈ એટલે રકાબીમાં રકાબીમાં એ વસ્તુ જામી જાય, એટલે એમનું ખાસ ધ્યાન રાખવાનું. એટલે પોતું લગાવી વકેડે જોઈએ ચાલુ થઈ ગયું છે એનું. આવી રીતનું કંઈક દેશી ઓહળીઓ હોય કે દેશી જુગાડ હોય આપણો. આ ભાગમાં આ ડોહી વૈદું લ્યો ને, દેશી જુગાડ જ કહેવાય આને, ડોહી વૈદાને.
દેશી જુગાડ નહીં, દોહી વૈદું.
આ ભાગમાં દુખતું હોય ને એટલે સમજવાનું કે ટાઢી ગાંઠ છે. કેમ? અહીંયાથી આ નીચેનો ભાગ, છાતીથી એક્ઝેક્ટ આ નીચેનો ભાગ આવે ને. અને મને તો આ ઘણી વાર દુખે છે, હું ઠંડુ કાંઈ પણ ખાઉં ને એટલે મને આ પ્રોબ્લેમ થાય જ છે ઓલવેઝ, જ્યારે બી હું ઠંડુ ખાઉં ને ત્યારે. પણ હવે ધવલને ખબર નહીં, ઠંડુ તો નથી ખાતું, પણ હમણાં બે ત્રણ દી ચણા અને વાલ ને એક દર હોયલું ને બટેકું, એટલે મેં એને એમ છે કે લગભગ એમાંથી કંઈ હોય કે પછી હવે રામ જાણે જે હોય બસ ફેર પડી જવો જોઈએ. આવા બીજા ઘણા દેહી વહોળિયા હોય કે તમે દવા લો તો ન માટે આનથી જ ફેર પડે. શું કયો તમે?
પેસુટી હોય હોય પછી ટચકિયું હોય
યસ. હમ
અને એક આ ટાઢી ગાય, ત્રણની ખબર છે. હવે બીજા તો ખબર નથી આપને.
ટચકિયામાં તમે ગમે એટલું ઓલું કરો પણ એનથી ના થાય, એ ઓલું કરાવો ત્યારે થાય ને. એક આફરો તો જે ઢોરને ચડે એમાં તો લગભગ હવે કોઈ ઓળખતા હોય કે ન ઓળખતા હોય, આફરામાં તો ખબર નહીં, કદાચ જે માલઢોર રાખતા હશે ને, માલઢોર મીન્સ કે ગાયો ભેંસોની, એ લોકોને ખબર હશે.
હમ
એમાં એવું કંઈક હોય કે આવી રીતની તમારી આ પહેલી આંગળી, આ પાંચ આંગળી હોય ને એમાં આ બે વાળી દેવાની, અંગૂઠો વાળી દેવાનો, આ આંગળી અને ટચલી આંગળી, આ બે આંગળી અડી જતી હોય ને એ લોકો આ નીચે આ રીતે ચપટી ભરે મીઠાની અને પછી ઓલી બાજુ જઈને ઠલવી દેવાનું, પછી એ બાજુથી ચપટી ભરીને આ બાજુ ઠલવી દેવાનું, એવી રીતે ટપવાનું હોય.
તો એવું કંઈક હોય, આફરો ચડ્યો હોય ને એમાં કરવાનું. કેમ કે મેં ઉતાર્યું જ, મારે બે હાથની આંગળી આવી રીતે અડી જાય છે અને ગામડે હું આ કરતી એટલે મને યાદ છે. આવું બધું દાદી એને એને શીખવેલું હતું એટલે ક્યારેક ક્યારેક કામ લાગે આવું હોય તો. અટાણે અહીંયા ઢોર તો ન હોય પણ માળાને થાય તો કામ લાગે ને. જો આ ટાઢી ગાંઠનું છે, પેચુટી ખાઈ જાય તો પેચુટીનું છે, પછી બીજું ટચકિયાનું છે, એ આપણી કોઈથી ન થાય, એ ગામડે જવું પડે. એમાં એક ઊંધો જ કંઈક હોય પ્રશ્ન, એ કદાચ સમજી ગયા હોય તો તમને બધાને ખબર હશે કે એ રીતે જન્મ થયો હોય ને એ જ વ્યક્તિ એ કરી શકે, બધાથી એ વસ્તુ ન થાય. એટલે એવું છે. પછી એક આંખમાં જોકો વાગ્યો હોય ને જોકો ઉતારવાનો હોય તો એ એક જોકો ઉતારતાય આવડે છે, એ હું ઉતારું છું.
વાળ ઉતારવાનું.
મળ ઉતારવાનું એ ઘણી વસ્તુ એવી હોય કે એનાથી ન થાય. જોકો વાગ્યો હોય તમે ડૉક્ટર આગળ જાવ કરો તો એમાં ફેર ન પડે, પણ એ આપણે દેશી જે જુગાડ હોય દેવ ડોહી વૈદું, એનાથી પરબારો ફેર પડી જાય. આવું બધું છે. જાજી વાત થઈ ગયા ડોહી વૈદામાં, અને હવે કોમેન્ટના આન્સર આપવાના છે, તો ફટાફટ એ લઈ લઈએ આપણે. ચલો કોમેન્ટના આન્સર ફટાફટ રીડ કરી દઈએ. પ્રશ્ન તો તમને કીધું એમ જ કે
હું એક વસ્તુને બે બનાવી દઉં.
લોચો થઈ ગયો તો એટલે હું એકને બે કરી દઉં એવું જ આવ્યું, સાચું ન આવ્યું.
તો એમ નહીં, તારે પ્રશ્ન તો ઓલો જ હતો ને કે હું એક વ્યક્તિમાંથી બે બનાવી દઉં, તો એ સાચો આન્સર શું હતો એનો?
એનો સાચો આન્સર અરીસો આવતો હતો, અને આ એકમાંથી બે કરી દો તેમાં કાતર આવ્યું.
એવું તો કઈ નહીં, આપણે હવે નામ બોલીએ છીએ. પેલું નામ છે પ્રદીપભાઈ, પછી કેનિત પરમાર, જુલી મણવર, છાયા પ્રવીણ, હિરાણી એકતા, જોશના પટેલ, પીજી નાકરાણી, તેજસ ગુજરાતી, અભી ટાટમિયા અને ધારા અગ્રાવત રાજકોટથી. આ દસ વ્યક્તિ છે કે જેમણે પેલી આ દસમાં નામ આવી ગયું છે, એટલે કે જવાબ આપી દીધા છે ફટાફટ. તો હવે આજથી આપણે છે ને આ ક્વેશ્ચન આન્સરના જે રૂલ્સ છે ને એક નવો ક્રિએટ કરીએ છીએ, કારણ કે તમારામાંથી બે ત્રણ જણાનું સજેશન પણ આવ્યું કે એવું નક્કી નથી કે અમે બપોરે એક વાગે કે તમારા વિડીયો જોઈ લઈએ અને સીધા અમે આન્સર પણ આપી શકીએ. ઘણા લોકો એમનો ફ્રી ટાઈમ હોય ત્યારે એ વિડીયો જોતા હોય ને એમનો જવાબ પણ સાચો હોય તો એ લોકોનું તો ક્યારેય નામ ન આવે. તો હવે અમે એવું નક્કી કર્યું છે કે રેન્ડમલી અમે આખા વિડીયોમાંથી જેટલી પણ કોમેન્ટ હશે ને એમાંથી રેન્ડમલી દસ નામ સિલેક્ટ કરીશું, એટલે જેથી કરીને બીજા લોકો જે સાચો આન્સર આપે છે અને એ લોકોની પણ ઈચ્છા એવી છે કે તમારા બ્લોગમાં અમારું નામ આવે, તો એ રીતના એમનું નામ આપણે લઈ શકીએ.
હમ હમ
તો હવે આવતીકાલના વિડીયોમાં આપણે એ રીતના રેન્ડમલી દસ કમેન્ટને પિક કરીશું. તો ચલો હવે ફટાફટ બધાનો વારો આવી જશે, જે લોકોનો વારો નથી આવ્યો અમારા બ્લોગમાં નામમાં એ લોકોનો.
હમ અને બીજી વસ્તુ એ બીજી વસ્તુ એ કહેવાની હતી કે તમે આઈડીમાં નામ તમારું યુઝર કરીને લખશો કે એવી રીતનું આઈડીનું નામ હશે તો તમારું નામ આવતું હશે તો બી જશે. કેમ કે આજે દસ નામ જે સિલેક્ટ કર્યા તો એ દસ નામની અંદર ત્રણ એવા આઈડી એવા કે એમાં ખાલી યુઝર યુઝર ને યુઝર એવી રીતે જ લખેલું હતું, તેનું નામ કઈ રીતે બોલવું આપણે? એટલે પછી એ ત્રણ નામ અમે જવા દીધા છે ને એ સિવાયના દસ નામને સિલેક્ટ કર્યા છે. તો એવી રીતે નહીં કે એક આઈડીનું ગલે કોઈ બી છેલ્લી બાકી ભગવાનનું કોઈ નામ રાખેલું આઈડીમાં, જો તમારે પર્સનલ નામ યુઝ ન કરવું હોય તો તો બી ચાલશે, બાકી તમારી ઈચ્છા.
ને તમને બધા લોકોને ખબર જ છે કે ભાઈ કાલનો આપણી હાલત બગડી ગઈ છે. ને કાલના વિડીયોમાં મેં ઘણા બધા લોકોને, એટલે કે વિડીયોના માધ્યમથી ઘણા બધા લોકો પાસે મેં પૂછાયું હતું ભાઈ ગેસનો કંઈ ઈલાજ હોય તો કયો તમે મને. તો એમાંથી ઘણા બધા લોકોએ દેશી ઈલાજ, દેશી ઉપચાર જે કહીએ ને કે ઘરગથ્થુ ઉપચાર, એમના મને શું કહેવાય કે કોમેન્ટ કરી છે.
કોમેન્ટ કરી છે
હા, તો એમાંથી કાચા રાજુભાઈ છે, પછી એક દર્શા ડાયરીઝ કરીને છે, રેસીપી આપી છે આખી કે આવી રીતના રેસીપીથી કે તમે ફાંકી બનાવીને ઘરમાં રાખો તો કે જ્યારે પણ તમને એવું લાગે કે ગેસ કે એવું કંઈ થયું છે અપચો, તો ત્યારે તમે ફાંકીનો યુઝ કરી શકો.
એમણે ફાકીને એવું બધું સજ
તો thank you so much. બસ આવી જ રીતના તમે બધા લોકો સપોર્ટ કરતા રહો. અને હજી એક શું નામ હતું?
પાયલ શ્વેત પટેલ.
હા, પાયલ શ્વેત પટેલ. એમનું કહેવાનું એવું છે કે તમે લોકો બહુ મસ્ત વિડીયો બનાવો છો, તો બસ આવી ને આવી રીતે તમે બધા વિડીયોઝ અમારા જોતા રહ્યો. તમે જેમ કહો છો કે અમે લોકો તમને બધાને એન્ટરટેનમેન્ટ કરીએ છીએ, તો બસ તમે આવી રીતના અમારા વિડીયો જોતા રહ્યો ને અમને સપોર્ટ કરતા રહ્યો, એટલે અમે આવી જ રીતે અને આનાથી પણ કંઈક સારી રીતે તમને લોકોને એન્ટરટેનમેન્ટ કરાવતા રહીશું અમે.
એમનું કહેવું એવું છે કે વિડીયો જોઈએ છીએ ને તો રિલેક્સ થઈ જઈએ છીએ.
અને
અને બીજું એક બી નામ છે, એમની પણ આવી જ રીતની સેમ કોમેન્ટ છે કે તમારો વિડીયો જોઈને એકદમ રિલેક્સ થઈ જઈએ છીએ, કે તમે ફેમિલી મેમ્બર હોય ને એવું લાગે છે. તો thank you so much.
અને એક ફેસબુક પર પણ કમેન્ટ આવી હતી કે એમાં આજ એટલે ગઈકાલનો વિડીયો, એમાં એક દિવસ લેટ હાલે છે વિડીયો, તો એમાં એ કમેન્ટમાં છે ને એવું કીધું હતું એમને કે મારું ઘણીવાર એવું બને છે કે મૂડ હોતું નથી, તો કે જ્યારે પણ હું તમારો વિડીયો જોઉં છું મૂડ ના હોય ત્યારે તો એકદમ હું ફ્રેશ થઈ જાઉં છું. તો thank you so much. એ નામ તો મને અત્યારે યાદ નથી, ફરી ક્યારેક મને નામ યાદ આવશે ને તો હું ત્યારે તમને વિડીયોમાં શેર કરીશ એ નામ.